દિવાળી પર્વ નિમિત્તે જાંબુઘોડા નગર રોશનીથી ઝળહળી ઉઠ્યું. જાંબુઘોડા નગરમાં દિવાળીના મહાપર્વની ઉજવણીનો માહોલ જામ્યો છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે જાંબુઘોડા ગ્રામ પંચાયત દ્વારા સમગ્ર નગરને રંગબેરંગી રોશનીથી અદ્ભુત રીતે શણગારવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતની આ પહેલને કારણે નગરના મુખ્ય માર્ગો, બજારો અને જાહેર સ્થળો રંગબેરંગી લાઇટ્સના ઝગમગાટથી પ્રકાશિત થઈ ઉઠ્યા છે. રોશનીથી ઝળહળી ઉઠેલા નગરનો આ નજારો અત્યંત મનમોહક અને આકર્ષક બની ગયો છે. નગરના પ્રવેશદ્વારથી લઈને મુખ્ય ચોક સુધીના વિસ્તારોમાં કરવામાં આવેલા આ ખાસ ડેકોરેશનના કારણે જાંબુઘોડામાં ઉત્સવનો માહોલ વધુ ઘેરો બન્યો છે. નગરજનો અને આસપાસના વિસ્તારના લોકો રોશનીથી શણગારેલા નગરને નિહાળી રહ્યા છે અને આ અદ્ભુત વાતાવરણનો આનંદ માણી રહ્યા છે. જાંબુઘોડા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલા આ શણગારને કારણે સમગ્ર નગર દિવાળીની શુભકામનાઓ પાઠવતું હોય તેવું દ્રશ્યમાન થાય છે. આ રોશની નગરજનોના દિલમાં પણ આનંદ અને ઉત્સાહનો દીપ પ્રગટાવી રહી છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.